તો આજે આપણે બનાવવાનો છે સિંગદાણા અને ચોખાના પૌવાનો ચેવડો. વજનમાં 1 કિલો આપણે લીધા છે ચોખાના પૌવા, 300 ગ્રામ સિંગદાણા, ખાંડ, બાકીનો મસાલો, લીમડો અને તેલ. પૌવાને આપણે પહેલાં ચારી લીધા હતા. ચારવા જરૂર છે કારણ કે ઝીણો ભૂકો નહીં હોય, ટકરા બધા નીકળી જાય, તેલ આપણું બગડે નહીં એટલા માટે. આપણે મસાલો બનાવી લેશું. એક ચમચી હળદર લઈ લઈએ, એક મોટી ચમચી આપણે મીઠું લઈ લઈશું, લાલ મરચું 2 મોટી ચમચી લાલ મરચું અને મોટી 3 ચમચી ખાંડ. મસાલો આપણે મિક્સ કરી નાખી મિક્સરમાં નહીં પીસી નાખી આપણે ભરી જાય સારો. પહેલાં આપણે મસાલો બનાવી નાખીએ. મિક્સરનું ખાનું લઈ લીધું છે. મસાલો આપણે બધો કર્યો ભેગો વાટકામાં, મિક્સરમાં નાખી દઈશું. મસાલો આપણે પીસી નાખીશું. મસાલો આપણો સરસ એવો પીસાઈ ગયો છે. આપણે જોતો તેવો કલર પણ આખો ભરી ગયો. અને પીસવાનું કારણ એ જ આપણે ખાંડને મીઠું નાખીને એ પૌવામાં ચોટે નહીં બરોબર ચેવડામાં. આ રીતના પાવડર બનાવી નાખીને ચોટી જાય ને બધા આખા ચેવડામાં સ્વાદ આપણને આવી જાય. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ પહેલાં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, ચેક કરી લઈએ. આ રીતના પૌવા આપણા તરાવા લાગ્યા, માથે આવી જાય તો આપણે પૌવા નાખી દેવાના. તો આ રીતના આપણું તેલ, આટલું તેલ આપણે આવવા દેવાનું, તો સરસ આ પૌવા ફૂલશે એમ. મોટું વાસણ લીધું, એમાં રાખીશું આપણે કાગળ, કારણ કે તેલ જે એક્સ્ટ્રા હોય ચૂઈ જશે. પૌવા તરાય એટલે બધા આપણા ઉપર આવી જાય, એટલે આપણે બહાર કાઢી લેવાના. તેલ એટલું ગરમ આપણે આવવા દેવાનું. પૌવાને કાઢી લેશું આપણે બહાર આ રીતના. તમે ચાણી રાખો તો ચાલે, અને ખાલી જાળી રાખવાનું બગડે નહીં. આપણે ચાણીમાં જ બધા પૌવા રહે, પણ આપણે જારો રાખ્યો છે. તેલને થોડુંક નીતરવા દઈએ. સરસ આ રીતના બધા આપણે પૌવાને તરી લઈએ. સસ્તામાં ચેવડો આપણે ઘરે જ બની જાય છે, સરસ એવો ટેસ્ટી બજારમાં મળે એવો જ આપણે આ ચેવડો બનશે. માપ સાથે જ આપણે બનાવીશું સરસ મજાનો ચેવડો. પૌવાને આપણે બધા તરી લઈએ. પૌવા સરસ એવા આપણે તરાઈ ગયા છે. માથે કાગળ રાખીને તેલ પણ આપણે ચૂંટી લીધું છે. હવે આપણે સિંગદાણાને તરી લઈએ. સિંગદાણા સરસ આપણે તરાઈ ગયા છે, ફૂટવા લાગ્યા, કાઢી લેવાના. થોડી વાર રહેવા દઈએ, પાછા બ્રાઉન થઈ જાય, કડહા લાગે. પૌવા ઉપર સિંગદાણા પણ નાખી દઈએ. મીઠું લીમડા તળી લેશું, જારામાં જ રાખશું આ રીતના.
આપણે સરસ તળાઈ ગયા, રીતના કડક કરવાનો, તાજો એટલે થોડીક વાર રહેવા દેવાનો. બસ ક્રિસ્પી લીમડો પણ થઈ ગયો, માથે નાખી દઈએ આપણે. પછી તરી તેને ટ્રાન્સફર કરી નાખશું, બીજા વાસણમાં નાખી દી. તેલ હોય બધું આમાં જ રહી જાય એટલા માટે એક્સ્ટ્રા તેલ જોયું બધું આ રીતના રહી ગયું. બધું મિક્સ થોડુંક કરી લઈએ આપણે. જે મસાલા આપણે તૈયાર કર્યો તો માથે છાંટી દઈ, તેલ બેલ વઘારની કાંઈ જરૂર નથી, તેલ આમાં પૌવામાં જોઈએ એટલે અસલ સરસ એવો મસાલા આપણો ભરી જશે. આ રીતના બધું આપણે મિક્સ કરી લઈએ. હવે સિંગદાણા અને ચોખાના પૌવાનો સરસ મજાનો chevdo બનીને થઈ ગયો તૈયાર. માથે સિંગદાણા લીમડાના પાન નાખી દીધા, માથે એક ચમચી ખાંડની નાખી, કારણ કે ચટપટો સ્વાદ આવે આખી ખાંડ એટલા માટે. મસાલામાં તો આપણે નાખી જ હતી. તો chevdo બનીને થઈ ગયો છે આપણો તૈયાર. તો કેવી લાગી તમને આજે મારી રેસીપી? સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.